ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ હશો. તો સવારના વાગી ગયા છે સાડા છ અને અમે પી રહ્યા છે ચા. તો ચલો ચા પીવા માટે.
સુગ્રીવા એક સલામ મિલાય રાજા પર હિંદાય.
જોઈએ બબુ શું કરે છે.
અંદર ના નાખતો ડાયરેક્ટ હો રાધે.
તો ગાયત્રી અહીંયા બબુને હિંચકો ખવડાવે.
ના ના, આવા દો કાઢીમાં લે લો, બધી લે, હાથે લે.
સો ફાઇનલી ગાઈસ, બપોરના વાગી ગયા છે અગિયાર અને અમે લોકો જઈ રહ્યા છે ખેતરમાં જમવા માટે, ઇવન ભોજન કરવા માટે. તો આની પહેલાં પણ એક વ્લોગમાં તમે જોયું જ હશે કે અમે લોકો ત્યાં ગયા હતા, પણ ત્યાં જમવાનું બનાવીને પછી ખાધું હતું અને આજે અમે જમવાનું ઘરે બનાવીને પછી ખાવા માટે જઈએ છીએ. તો ફાઇનલી બબુન પપ્પા આવી ગયા અને મેં થેલો અહીંયા લટકાડી દીધો અને બાઈક ઘરે આવી ગયું છે, તો ડોલચું અહીંયા લટકાડી દીધું અને બે બોટલ એમની જોડે છે અને એની સુવિધા કરીએ, પછી જઈએ, નીકળીએ, પછી જઈએ ખેતર. મૂડ નહીં પણ તોય ખાવા લઈ જાય. આ મૂકી દે, એમાં ચાલશે.
લાય
હું નહીં.
પકડજે હો. લાય બીજો બાટલો મેં મેલ.
હજી હજી એક લેવો.
ના, બે છે બહુ.
આ તો ગાઈસ
आप भी आप भी खाओगे श्रीखंड?
એવું કઈ
દાદાને આ રોવા બહુ પણ
હોતળી છે.
આ બાબુ લઈ લો ને, એને જવા દો, એને એમાં જોડે લાવો ને, એને હુવાર દો.
અઠેલી છે
રોવાનું નહીં બકા,
બે ને હુવાર દેવાનું હતી આવી રીતે.
બે બાખે તને ખબર હે નહીં રે મઈ કયું બાખે પાટમ પાટી આવી જાય આમાં.
રોવાનું નહીં બકા.
આ ગુજી તો ગુજી તો હટવો રે, ખબર હે મોદીને.
એમાં તો બબુ બેઠી ને એમાં તો નકરી કીડી હો, અમાર તો નહીં બેહાડી, બબુને નહીં બેહાડી.
પ્યાજ કરી.
હોવે પ્યાજ કોરી રાતે કેવી કરી હતી એન પપ્પા તો પમદી હે ને તે પમ ભમરી કરડી ને કાલ હતી પ્યાજ કોરી કરી અને મને પ્યાજ કોરી ઉપર લેબડા ઉપર એવી ખર હન કે આજ તો હાજે આઈને બાંધ દઉં લેબડા ઉપર.
પાણી હશે જ પીતી હશે.
ઊભા થઈ જાવ.
કાકા મારું
આ બાટલો તમને
આ બાજુ એક.
એના હોઠ કેવા થાય.
જા બે જા આલામાં બે જા, બે જા, બે જા. હા, આમાં બે જા.
ના વિડીયો
હેડો બાબુ, વાસણ લઈ લો.
ચકો પાણી આવે
અહીંયા અમે હતા થઈએ ને
એક તો હું આવું, પાણી પીવું પડશે, પીવાનું મન તો.
તે તો ફરી હી.
અમારી ગાય બહુ બીમાર છે, ખાટલો લેવા જવું પડશે.
એને ધમ.
ઓલા ખરામ બે પડ્યા. હા, શું છે?
અલી આ બે ચેવું કરે? આમ તો નાવાની મજા આવે ને.
હમ ચાલુ કરી દઉં પાણી આવડે મને, આવડે ચાલુ કરતા.
પણ બાપ સર
જાંબુ જાંબુ આવી ગયા ના ના.
ચાકણ એવું
અસુ જામ હોય હે હે બાબુ, આવી જામ
ટકો ચાં જ્યો?
ટકો માં પાસે પાસે પડે. શું કરે હે?
બાપ, મને તો બીક લાગે મારવાની, રેંગડું વીંગડું મારી દે તો.
તબડીક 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 કાઢી. લઈ લે, લઈ લે.
હાય ટકા, આ હાય કર દે.
હાય કરો.
બસ બબુ, હાય કર દો, હાય કર દો, હાય બબુ.
હાય કર દે. બોલા કે દે.
ચુપ કોળો.
હાય ગાઈસ. એ પડી.
તો ફાઇનલી ગાઈસ, વાસણ બાસણ ધોઈ લીધા છે અને ગાયો ભેંસોને પણ પાણી પીવડાવી દીધું છે, કારણ કે ગરમી બહુ છે એટલે દિવસમાં બે ત્રણ વાર તો એમને પીવડાવવું જ પડે. તો ગરમી બહુ જ છે ને આ બબુનો ટકો તપ્યો એટલે ફટાફટ અમે પહેલાં ઢારિયામાં લઈ જઈએ. જો બબુને તો મજા આવી ગઈ. તો અમે જઈએ ઢારિયામાં. જો હું તમને બતાવું, આમ રહ્યો મારું ઢાળિયું. ઓ બાપરે. હા ચલો. અને આ છે છાણનો ઢગલો જો. હા બેટા ચલો. તો મમ આવી ગયું છે અમારું, અને ઘરેથી એક મટકી લાવવાની હતી તો મટકી ભરેલી.
આ મારી આમ તો પેલા પેલા તો કંચી ઉપાડી આનો માર માર
એ
મને
એ વારે લઈ ગયો.
શું લાયા પપ્પા બેટા, શું લાયા?
બધું આવે છે.
હમ બધું ઉડ્યું અહીંયા.
તમે અમને ગમો છો કે નહીં?
તો ભોળી નાખે ના.
હા
નહીં ખાવાનું.
તાનું લઉં દેખાય.
મારે ખાલી એમ થોડું ખંગાર નાખ્યું. હું તો ખંગાર લાયા
આપણે જઈએ ને એટલે ખંગારતા જઈએ.
ફોન આવી મારી
બેટા ઉડશે ઉપરથી.
તો યાર બહુ તેત્રીસ નંબર ને એવું હું ચેક કરી. હમ હા હા, વાંધો નહીં, મોકલી દો, બરોબર?
પેલી જો
હું ચેક કરી લઉં. હા, તો બનાવી દો, વાંધો નહીં, હું જોઈ લઉં પછી, બરોબર?
એવું કરી દઉં.
હા, એના પીએ. હા, લાઈ આટલી જાય નહીં
પીવાની હે, લો પીવાની હે.
તો કેમ ક્યાં નહીં પીવી?
वहाँ पे धोरे है और वहाँ पे हमारी भैंसों है।
ગુજરાત જો નાસ્તા પાણી કરવા.
ફરવા આવો, મોટો જઈને બાટલો લઈ જાય કે પાણી હોય ચાલો. હું અહીં પાણી નહીં.
તો ગાઈસ જોઈ શકો છો આ બધા બચ્ચા પાર્ટી બહુ હેરાન કરે છે ખેતરમાં આવીને. અને આ તો જો ગળો આખો મોટો દઈને હુઈ ગયો સમજો ને.
હું તો ગઈ રહું
અને પેલી બે રમે અને
આ મારી આ દેશી જુગાડ હે, દેશી જુગાડ હે.
અને આટલા બધા પડીકા લઈને આવ્યો ઘરે જઈને પાછા. અને અહીંયા અમારું કૂતરું પણ આવી ગયું, જો કૂતરું સોડા પીવા આવ્યું ગાઈસ. તો અહીંયા એન્ડ કરું છું. તો કેવો લાગ્યો અમારો વિડીયો?
ના કઈડા, ના કઈડા, જો જો કઈડા હું એને મારું.
જો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરતા કરી દેજો અને આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો. તો ચલો આવજો, બાય બાય, ટાટા. તો મળીએ એક નવા બ્લોગ.
ના કઈડા.